ભૂગાને આપો. ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને, કેમ છે? મજામાં? તો આજે ધૂળેટી અને હોળી છે, એટલે આપણે થોડુંક ધૂળેટી હોળી આપણે રમે છે. તો હાથ કંકુવાળા કર્યા છે. અમારા ભાઈને પેલો વારો આપો.
તારો જ વારો છે પેલા.
મારો પેલો વારો મારો ન હોય એલા. એટલે પણ વિડીયો ચાલુ છે. કપડા જો આપને બગાડી લીધા છે. હાંગ આવે જો.
Happy Holi, happy Holi.
કંકુ હા, તું બાકી તું કરી લે લે. ભાગ. અમારા રણજીતભાઈને વારો આપી દીધો. જો અમે થોડુંક આપી દઈએ. આપણે પાંચ બીજા કલર છે. અરે પાસે વિડીયો બને. અહીં ઉપર હાલે આવી. હાલો
બનાવો હેપી હોલી. બા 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 બસ, આપણે ના નહીં પાડવાની. હેપી હોલી.
હાલો, આપો આપો. બસ શું હોય તો જો આ લાલ લાલ કરી નાખ્યા મોઢા. આનું મોઢું લાલ કયું, આનું મોઢું તો જો. હે ભૂત, કેવું લાગ્યું?
મજા. હજી આપણે એક ભાઈ બંને ગોતવાનો છે, પણ જડતો નથી આમ.
હજી રમાને પકડો. રમો ક્યાં ગયો? એ હવારમાં હોય કે હું હવાર કેટલા વાગે જાગ્યો છો ખબર છે?
કોણ આવે? રંબેલો હે
સયાને બધાને લેવાના છે હવે. હાલે સાહેબ, હાલે કંકુ લેતા હાલો.
ભાઈ, ભલે ને એના કઈ કંકુ છે કે એનું કઈ નહીં કલર લેતા એનો.
હેલો એલા, તમે ટેનિયા ટેનિયા રમો લાગે. બધા અહીંયા ધૂળે સયો અમારે પેલો રમે છે યાર. હેંડો જો આમાં સિયા ભાઈ પોદળો થોડોક નાખે છે. હું નાખ્યું એમાં?
ગોદડો
પછી થોડીક દોઈ નાખે.
રેડી.
રેડી હેંડો. તોડવા નહીં યાર, ધોળા તો હવે સિંહ નો કહેવાય. તો હવે
બીજું કઈ નાખવું છે બાપુમાં?
એમાં તો તાજો પોદળો નાખો જાય લાલ ગો. એટલે 10 રૂપિયા છે. છે 10 રૂપિયા જ હોય.
એના હાથમાં કાંઈ નહીં, પણ એના હાથમાં કાંઈ નહીં એમ તો.
Inferior, you know I'll always be a bit superior. Get off of me, this ain't no humble brag.
ભોગાને 10 રૂપિયા, 10 રૂપિયા લે કા પૈસા લે.
I want you to feel free from the chains at last, and to believe in it was built to last, yeah.
લે પૈસા. લે ને લા. ભોગાને પોદળો આપ્યો. હાલો આપો, એમાં પોદળો છે, તમ તાર આપો. હાલો સયાન લીધો. આ એ બીકણો છે ને હલતોય ને ના લે. 10 આપે, 10 છે એમ નો. હાથ લઈ લે, હાથ લઈ લે. લે હવે તારે આમાં સારું આવશે મોઢું થી. હવે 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 રેડી એવું. આમાં શું લાવ્યો? ઓઇલ છે આમાં તો કલર છે ને. શિયા કરે ક્યાં રે માયા તમે? તો અહીંયા તમે બાદશાહ બાદશાહની ડોકરી વધાવો. આમાં ડીકુ, એમાં ડીકુ નો કલર તો લઈ તો કંકુ દેતો એટલું એવું. હા હા, જાવ અહીંથી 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 આમ એ પેલા ને એ નિકાલ એ એલા ને કલર તે આમ નામ રેવા દે ને. પેલા ટોળતી ને બાટલો નો ટોળતો ને તારો આજે કંકુ નાખી દેવાનું છે.
હું વાત તો કરો.
પેલા લગા મંડી ટપીને ગયો ને. આ ગોલીન ફોલીન બધા રીમા તો હા ધૂળેટી રીમા. મનસારામ મારે હવે બાકી હું રાખું?
હા લ્યો,
મનસારામ ને આપી દઈએ ને થોડું.
ભાવ આવ્યો.
હવે ઉભો રે, હવે ઇન્ટ્રો દેતો હતો. તારું નામ શું છે? યશભાઈ. હાલો હાલે. તાર રોહિત, નવનીતભાઈ. હા વાહ, ધૂળેટી રીમા તો રામ છોકરા છે. આ તો કોક આ તો કોક ના ધાબા ઉપર ચડી ગયા. આ ધાબામાંથી આ ધાબામાં જાય છે. બે કારે હમલો કરવાના છે આપણે. આ તો આતંકવાદી આવેલા છે. 10 રૂપિયા જ લે ઓલો થઈ લો સહેલા 10 રૂપિયામાં એક હમણાં હટી જાય.
નવા કપડા હવે લાઈન રેવા દે મારો ભાઈ.
હાલો દીધું દીધું દીધું.
હાલો તો દીધું ભાવાને દીધું. હવે આમે ઓલો ઘૂઘો તો આમ નામ છે, ઈ છોકરા એને તો બગાડો. સહી એમ નો હાલે તું ભાગા એટલે સિયા. હવે ભાગા એટલે એમ નો હાલે સિયા, પાછું તે બગાડ્યો એટલે એને બગાડી દેવા પડે. હાલો એ પકડો પકડો પકડો, ઘૂઘાને આપો. ઉપર ઘૂઘા હવે આમાં લઈ લે મોઢું, એક બાજુ જ આવ્યું. આના દાંત પીળા થઈ ગયા. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.